આપણે સુરતથી નીકળી ગયા છે કાયદેસર. ચા પીવા ઉભા રહી ગયા છે ખેતલા આપા હોટલમાં. ફર્સ્ટ ક્લાસ મસ્ત ચા આવી ગઈ છે. બહુ વરસાદ છે આજનો, બરોબર. તો અમે ખેતલા આપા હોટલમાં ઉભા રહી. આ આપણી ચા આવી ગયેલી છે, બરોબર. જોઈ જુઓ, આપણે ચા પીવા ઉભા રહી. કપમાં આશીષભાઈ ભાગ પડે એટલે બધાને ચા દઈ દઈએ, બરોબર. જીગોની બધા બેસી ગયા છે. આપણે લઈ લીધા છે મસ્ત થેપલા. અને આ લોકો તો થેપલાની ઝપટ બોલાવવા માંડ્યા છે ને. થેપલા અમારા જીગાના થેપલા તો ખાવા જ પડે. અહીંયા આવીએ ને ખેતલા આપા હોટલમાં ઉભા રહીને એટલે થેપલા ખાવા મળે. અમારા દીદી ને બીદી બધા ચોટી પડ્યા થેપલા ખાવામાં.
ચાલો થેપલા ખાવા.
હા, ને આપણે પીવાની હતી ચા મસ્ત, તો આપણે ચા લઈ લીધી. આ બીજી વાર લીધી હો આપણે તો, બરોબર. આ દેહમાં જવાનું છે, કેટલી વાર લાગી કઈ નક્કી નહીં. પણ અહીં સુરતમાં વરસાદ બહુ છે. ભરૂચ પૂજા છે પણ વરસાદ બંધ નથી થતો. 6 વાગ્યાનો શરૂ થયો છે, બરોબર. વરસાદ બંધ થતો જ નથી ભાઈ. આજનો વરસાદ જ એવો છે. અને અમારા જીગાને તો મજા આવી ગઈ છે. હા, આપણે લઈ લીધી છે હોટલ. હોટલમાં આપણે જમવા બેસી ગયા. પરિવાર સાથે બધા દેહમાં જઈએ છીએ. અને મસ્ત હોટલ લઈ લીધી છે. પંજાબી પણ લઈ લીધું છે. જો, અને અમે ગુજરાતી થાળી લઈ લીધી છે. ભાઈ ગુજરાતી થાળી હોય ને એટલે ચાલે, પણ જમવાનું મસ્ત છે એટલે આપણે હોટલ લઈ લીધી છે મસ્ત. અમારા આશીષભાઈ મજા આવી, મજા આવી ને. કાંદા બાંદા ઝપટ છે, જુઓ પાપડ છે, કાંદા છે. ચાલો બધાય જમવા. મસ્ત જમી લીધું છે ને મસ્ત ખાટલે બેઠા છે. હવે આજે આપણે ગાડી નીકળવાની છે આગળ. 11 વાગી જશે રાતના. અને વરસાદ કે મારું કામ, વરસાદ પણ સુરતમાં બહુ પડે છે. અત્યારે અમે છે ને ભાઈ વાસદ વટી ગયા છીએ, તારાપુર પૂગો આવી ગયા છે, તારાપુર, બરોબર. વરસાદ પણ ચાલુ છે, બરોબર. આ હાઈવે રોડ છે. આ બધા જો ખાઈ ખાઈને ખાટલે બેસી ગયા છે, બરોબર. અમારા જીગાભાઈને અને અમારા આશીષ થાર ગાડીમાં ફોટા પડાવવા ગયો છે. જો આમ થાર ગાડી પડે ને,
હા, નહીં, સ્કોર્પિયો.
સ્કોર્પિયો ગાડી છે, એમાં ફોટા પાડવા નથી એટલે આપણે જમી લીધું છે મસ્ત, એકદમ મસ્ત. ને આ બ્લોગ મને કેવો લાગે ને એ આખો મસ્ત કહેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. કેવો લાગે ને મને ખાસ કરીને જણાવજો. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ, જય માતાજી.
હા, વાઇપર બંધ કરવાની.
મેળો હેકતી મને મેળો છે.
આપણે તારાપુરની અંદર પહોંચી ગયા છીએ. તારાપુરમાં બે ત્રણ ઠેકાણે મેળા લાગેલા છે, મસ્ત મેળા ભરાયેલા છે અને પોલીસ વાળા બહુ છે અને ટ્રાફિક એટલું છે. બરોબર, જો કેટલા આમ જો મેળા કેવા કેવા લાગેલા છે, મસ્ત મેળા છે અને સરસ મેળા લાગેલા છે મસ્ત.
આ બાજુ એક આ બાજુ.
બરોબર, જો ભાઈ દિવાળીમાં આવું બધું રોનક હોય તારાપુરમાં. જુઓ આપણે મસ્ત ફેમિલીમાં જો અત્યારે નાસ્તા બેસી ગયા છે મસ્ત. અને જો વચમાં બેઠું છે ને એ મારા ભાભી છે. અમે વરતેજ રોકાઈ ગયા છે ને ચાલો અત્યારમાં બધા ચા ભાખરી નાસ્તો કરવા માટે. બરોબર, આપણે સુરતથી નીકળ્યા હતા એટલે ભાવનગર સુધી, ભાવનગર રાતે આવ્યા ને તો બહુ વરસાદ હતો, પછી વરતેજ રોકાઈ ગયા આપણે. અને વરતાજ અત્યારમાં વરતેજ ઉઠ્યા છે એટલે ચા નાસ્તો તૈયાર થઈ ગયો છે. ને અમારા બમ્પર જો નાસ્તો બનાવે છે. આ ભાઈ જોવો તો ખરી, જો આ બમ્પર છે.
શીનું તને ઓલો.
અત્યારમાં હાવ આમ હોય. હે, સવારમાં ઉઠીને કીધું તો રોટલી કરે એનો સીન લઈ લે દરેક તું. જો આપણા મિત્ર છે ભરતભાઈ, બરોબર. આપણા મિત્રનો ઓફિસે આવી ગયા છે. નારી છે, નારીની અંદર બેઠા છે. એક આપણા મિત્રની ઓફિસ છે અને અહીંયા ભાઈ કલ્ટિવેટર, ટ્રેક્ટર બેક્ટર જે બધું જોતું ને અહીંયા મળે. તો આપણને કંઈક હાલો ઓફિસ ગયા છે. તો મસ્ત છે. આમાં દીદી જો ટ્રેક્ટર લેવા આવી એમ બેઠી છે.
મને હે ને બ્લુ કલર ગમતો હે.
હે, હું થઈ પેલા જોઈ લે.
પસંદ કરી લીધું, હવે નામ નહીં આવડતું આનું. પસંદ તો કરી લીધું.
ખેતીવાડીના બધા ટોટલ સાધન અહીંયા મળે છે ભાઈ. અને આ આપણા મિત્ર છે ભરતભાઈ.
જય માતાજી. તો હાલો મિત્રો, મારી ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે જઈએ છીએ ભાઈ સુરતથી દેહમાં, એટલે સુરતથી દેહમાં એટલે મોવા જવું છે. પણ અમે 7 વાગ્યાના નીકળ્યા છીએ સુરતથી, તો એનો વરસાદ ચાલુ છે, તો એ વરસાદ બંધ નથી થયો. રસ્તામાં વરસાદ એટલું છે, પણ માતાજીની દયાથી આપણને કાંઈ વાંધો નથી આવ્યો. આપણે ઠેઠથી ગાડી લઈને અને ભાવનગર સુધી પૂગી ગયા છીએ, પણ આપણને કાંઈ વાંધો નથી આવ્યો. માતાજીની દયાથી ભાવનગર કમ્પ્લીટ. ચાલુ વરસાદમાં એટલી ગાડી હાકી છે કે 80-90 80-90 આવ્યો છે, પણ આપણને કાંઈ વાંધો નથી આવ્યો. પણ કેમ કે માતાજીની દયા હોય તો આ બધું થાય. અને વરસાદ કે મારું કામ, એવો ચોમાસામાં વરસાદ નથી પડ્યો ને એવો વરસાદ પડ્યો છે. ખાસ કરીને મારો વિડીયો આખો જોયો, હું તમને ઠેઠ સુધીનો વરસાદ વરસાદ બધું બતાવીશ, બરોબર? ઠેઠથી વરસાદ ચાલુ છે. વરસાદ કેવો ચાલુ છે ખબર છે? અંધરાધાર ચોમાસાની અંદર ન પડ્યો હોય એવો વરસાદ છે. મારું ફેમિલી પણ સાથે છે, આખું બધું જોઈ લ્યો. મારું ફેમિલી પણ અંદર આખું હારે છે બધું, બરોબર? એ લોકો તો બધા જમી કાઢીને સુઈ ગયા હતા, પણ હું એકલો ગાડી હતો, મેં વરસાદ જોયો છે, બરોબર? એટલે વરસાદ બહુ છે. આ બ્લોક મારો આખો જોયો. જય ઉભા રહી ગયા હતા ચા પાણી પીવા માટે. ફર્સ્ટ ક્લાસ ચા પાણી પી લીધો. વરસાદ રીમ રીમ રીમઝીમ રીમઝીમ વરસાદ ચાલુ છે ને આજ વરસાદે તો બારે મેઘ ખાંગા કરી નાખ્યા છે, એવો છે વરસાદ, બરોબર? એવો વરસાદ લાગે તમે મને કહેજો. અમે જો હોટલમાં ઉભા રહી ગયા હતા અહીંયા કૃષ્ણામાં, તળાજા વટીને કૃષ્ણા હોટલ આવે ને ત્યાં ઉભા રહી ગયા હતા. મસ્ત વાતાવરણ છે, એકદમ ટાટું ટાટું ને નાહવાની પણ મજા આવે એવું છે, એવી હોટલ છે. આ આપણી ગાડી પડી છે ને આ લોકો બધા અંદર ગયા છે, બરોબર, ચા પીવા માટે. હવે છે ને હું એ થાક્યો છું ફૂલ, બરોબર? થાક લાગી ગયો છે ખરેખર. ચાલો, હું તારું નામ શું છે? બોલ પેલા હરખું નામ કે મને.
આમ જો તો તારું નામ શું છે? આંગળી કરી નાખ મોઢામાં. ઓલામાં ઉતારે લે.
બોલ તો હબદે.
દેવાંશી કહી દે.
તારા પપ્પાનું નામ?
તારા પપ્પા નામ કે?
હીરાભાઈ કે.
તમારું ગામ કયું છે?
લંગડી.
લોંગડી. તે કેટલી ચોકલેટ ખાધી
ચાર.
અને પાણી કેટલું પીધું તે?
અડધો ગ્લાસ કે તો.
<laughs> લાટ પીધું. ઈ વિડીયો ન ઉતારાય, એને રીલ બનાવાય એને. બાપુ જ્યાં
જણ કરા 10 જણ છે.
એવું નથી કરવું આપણે, એને કાંઈ કરવું નથી. જોતા એ બાજુ આટલા આપણે દેશી વસ્તુ હાવ મંગાવી લીધી, ભાખરીની ચટણી મંગાવી લીધી છે. ફાફડા બાફડા ન મજા આવે, પણ ભાખરીની ચટણી છે મસ્તીની. ને ચા અમારા ભાવેશભાઈને ચા પાણી વાર વાર જોવે જ તે. મસ્ત જો ભાખરી છે. ના ના, એમનો ચાલશે.
હું રાખો, આખો લઈ લો.
ચાલો ભાખરી ખાવા. મસ્ત મસ્ત ચટણી બટની છે, લીલા લસણની ચટણી બટની. ચાલો આવી જાઓ બધા. જય માતાજી, હું લાલજીભાઈ ભુવાને. અમે ગયા હતા ભાઈ આજે છે ને સણોસરા ગામે માતાજીનું કામ કરવા માટે નીકળ્યા છીએ પાલીતાણા હાઈવે રોડ ઉપર, બરોબર. હવે જવું છે આપણે બગદાણા બાપાના દર્શન કરવા માટે. હું બાપાને તમને દર્શન કરાવી દઈને અત્યારે આપણી ગાડી લઈને આપણે નીકળી ગયા છીએ, બરોબર. અમારા હારે મકવાણા સાહેબ છે, ભાવેશભાઈ, બરોબર. અને અહીંનું લોકેશન ને અહીંનું ભાઈ આ વ્યૂ આવે છે, તમે જોઈ લો, મસ્ત એકદમ વ્યૂ છે. અને ભાઈ એકદમ એટલે એક કાંઈ ઘટે નહીં એવા વ્યૂ આવે છે ભાઈ. જો આ ગેટ માતાજીનો, અહીં કઈ મંદિર છે ને મસ્ત ગેટ છે માતાજીનો, બરોબર. પણ આપણી પાસે એવો સમય નથી. મેરડીમાનું મંદિર છે ભાઈ, ઓહો ભગવતી મેરડીનું મંદિર છે ભાઈ, બરોબર. અને અહીંયા મસ્ત એટલે મસ્ત લોકેશન. આ વિડીયો તમે જોવો એટલે તમને મજા જ આવ્યા કરશે, એવો વિડીયો બનશે. આપણા વિડીયોમાં નવા જોડાવ, સારું લાગે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરી દેજો. ત્યાં સુધી બધાને જય માતાજી. ચાલો આજે હું તમને બગદાણા બાપાના દર્શન કરાવી દઉં. અને બગદાણા તો કેમ કે ભાઈ મારે બે વાર આવવાનું થવાનું છે. હું સુરતથી આવ્યો છું ને તો જે ફેમિલીને આપણે બગદાણા લાવવા, મારા બ્લોગની અંદર બન્યા રહેજો અને આ વિડીયો આખો જોયો. ત્યાં સુધી બધાને જય જય માતાજી. હું લાલજીભાઈ ભુવન. આપણે ઊભા છીએ અત્યારે પાલીતાણા ભાઈ શેત્રુંજી ડેમ ઉપર ને પાલીતાણાના પુલ ઉપર ઉભા રહ્યા છીએ. ને ખરેખર અત્યારે પબ્લિક પણ અહીંયા ફૂલ આવી ગયેલું છે. નદીમાં પાણી પણ એટલું છે, તમે જોઈ લો. ને આજ રાતનો વરસાદ એટલે તમારો બહુ વરસાદ આવેલો છે. આપણે અત્યારે શેત્રુંજી ડેમ ઉપર ઉભેલા છે. પબ્લિક જો અહીંયા ભાઈ એન્જોય કરવા માટે આવી ગયું છે અને જોવે પણ છે. અને આ બાજુ ખેડૂતને નુકસાન એટલું છે ભાઈ. ચલો એક બાજુ તો ખેડૂતને નુકસાન એવું છે ને ડેમના કમસે કમ 20-22 દરવાજા ખોલી નાખ્યા છે. જો હું તમને બતાવી રહ્યો છું, તમે જોઈ લેજો, ખાસ કરીને જોજો, મજા આવશે આ વિડીયો, બરોબર. આ લાઈવ તમને બતાવી રહ્યો છું. માતાજી, હું લાલજીભાઈ ભુવા અને આ વિડીયો બનાવી રહ્યો છું શેત્રુંજી ડેમ ઉપર. અને આપણે ડેમે જ ઊભા છીએ અને આજ અમારી સાથે મારા મિત્ર ભાવેશભાઈ મકવાણા મારી સાથે પણ આવેલા છે. અને આજ આખી રાત વરસાદ પડ્યો અને વરસાદ આમ તો 3 દિવસ ચાલુ જ છે, પણ આજ આખી રાત પડેલો છે. તો આ વિડીયો કેવો લાગે મને ખાસ કરીને જણાવજો. મારી યુટ્યુબ ચેનલમાં મૂકું છું આ શેત્રુંજી ડેમ છે, બરોબર. અને પબ્લિકે એટલું છે અહીંયા કે ભાઈ આમ જુઓ, ડેમના બધા દરવાજા ખોલી નાખ્યા, એટલું પાણી જાય છે ભાઈ. અને હવે તો આ વરસાદ રહી જાય તો સારું, બરોબર. એટલે ખાસ કરીને તમે નિહાળજો આ વિડીયો શેત્રુંજી ડેમનો છે. ચાલો હું તમને જોવો શેત્રુંજી ડેમનો વિડીયો જુઓ, જોવો પાણી આવે છે, પાણીનો અવાજ પણ તમને આવતો હશે, બરોબર. પાછળ અમે ઉભેલા છીએ. શેત્રુંજી ડેમના દરવાજા કમસે કમ 20-22 દરવાજા ખોલી નાખ્યા છે અત્યારે. તો જોઈ લ્યો ખાસ કરીને આ વિડીયો લોકેશનમાં, બરોબર.
મસ્ત પાણી આવેલું જાય છે. હજુ સુધી તો કાંઈ નુકસાન નથી, પણ ખેડૂતને બહુ નુકસાન છે ભાઈ. ખેડૂતને ભગવાનને કંઈ ખેડૂતનું જોજે તું. હવે ઉપરથી ખેડૂતને બધો માર પડ્યો છે, કેમ કે કપાની મોસમ, સિંગની મોસમ, મોસમ બધી તૈયાર હતી. અત્યારે બહુ અતિ બગાડ થઈ રહ્યો છે. એટલે ખાસ કરીને હું તમને જણાવું છું, જોઈ લ્યો. જો ભાઈ, હું તમને ઝૂમિંગ કરીને બતાવી રહ્યો છું, ડાયરેક્ટ દરવાજા ખુલ્લા છે ને ઝૂમિંગ કરીને બતાવી રહ્યો છું, તમે જોઈ લેજો. આ પાલીતાણાના છે, તમે જોજો ઝૂમિંગ. તો આપણે ભોગી જશે ભાઈ બગદાણા આશ્રમની અંદર. બાપાની ધજા લઈ રહી છે અને બરોબર બપોરનો સમય થઈ ગયો છે, 11 વાગી ગયા છે. બાપાનો થાળ ધરાઈ રહ્યો છે અને પબ્લિક ભાઈ આજે અહીંયા બગદાણાની અંદર બહુ દેખાઈ રહ્યું છે અને બહુ મેળો માનવ છે આજે, બરોબર. આ જો બાપાનો ગેટ છે, ખાસ કરીને તમે જોયો. જો આ બાપાનો ગેટ છે, જોઈ લ્યો તમે. ખાસ કરીને તમને દેખાડી રહ્યો છું બાપાનો ગેટ, તમે જોજો. બતા બાપુ. તો જો અમારા ઘનશ્યામભાઈ રાવળદેવ, અમારા ભાવેશભાઈ ઘનશ્યામ રાવળદેવ અમને આ બાપાના દર્શન કરવા લાવ્યા છે ને, આપણા બાપાના દર્શન કરી લેવા છે મસ્ત. અને પબ્લિક એ બહુ છે ને બાપાની આરતીનો સમય થઈ ગયો છે, થાળ ધરાઈ રહ્યો છે. તો ખાસ કરીને આપણા બ્લોકમાં બધા બન્યા રહેજો, જોજો આ બ્લોક બાપાનો છે, બરોબર ને. અમે જઈએ છીએ હવે ચા પીવા. બાપાની પ્રસાદી મુકાય નહીં, પણ ચાનું રસોડું બંધ થઈ ગયું છે ભાઈ અત્યારે. તો હવે તો સીધે સીધું પ્રસાદી લેવા જવું પડશે, બરોબર. જો ભાઈ બાપાનું મંદિરનું એકદમ મસ્ત લોયલ લોકેશન છે. જય માતાજી.